તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે મિત્રો, કુંભના મેળાની અંદર જે દીકરી મોનાલિસા નામની છોકરી હતી એના વિશે દેવાયત ખવડ કંઈક ડાયરાની અંદર બોલ્યા છે. એ પૂરેપૂરી માહિતી અને વિડીયો તમને આગળ બતાવવાનો છું મિત્રો, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો એ મોનાલિસા નામની છોકરી મિત્રો કુંભ મેળાની અંદર જોવા જઈએ તો મિત્રો અનેક પ્રકારના લોકો ત્યાં આગળ આવતા હોય છે મિત્રો. જેમ કે મિત્રો કોઈ બે ધંધાના કારણે ત્યાં આવતું હોય છે, કોઈ દર્શન કરવા માટે ત્યાં આવતું હોય છે, અથવા કોઈ પણ વ્યક્તિ ત્યાં લાખોની અંદર લોકો મિત્રો અલગ અલગ જગ્યાએથી સ્નાન કરવા માટે આવતા હોય છે. કુંભના મેળાની અંદર લાખોની અંદર મિત્રો ત્યાં આગળ પબ્લિક આવતી હોય છે મિત્રો. તો મિત્રો ત્યારે વાત કરવામાં આવે તો મોનાલિસા નામની છોકરી આર્યા જે તમને ફોટોની અંદર દેખાઈ રહી છે મિત્રો, એ મોનાલિસા નામની છોકરી ત્યાં ધંધાને લઈને મિત્રો ધંધો કરવા માટે આવી હતી, એટલે જેમ કે માળો વેચવા માટે આવી હતી અને એ છોકરી માળા વેચતી હતી મિત્રો. તો મિત્રો થોડાક જ દિવસની અંદર મિત્રો એ એટલી બધી વાયરલ થઈ ગઈ કે મિત્રો એની એના વિડીયો સોશિયલ મીડિયા ઉપર એટલા બધા વાયરલ થઈ ગયા કે વાત જ જવા દો મિત્રો. મિત્રો થોડાક જ સમયની અંદર મિત્રો ત્યાંથી તેને ભાગી જવું પડ્યું હતું, કારણ કે પબ્લિક એની જોડે વિડીયો અને મીડિયાવાળા એની જોડે ઇન્ટરવ્યૂ લેવા માટે બહુ મોટા મોટા રીતે આવતા હતા અલગ અલગ જગ્યાએથી, એટલે એને આમ ધંધો કંઈ કરવા દેતા જ નહોતા મિત્રો. તો મિત્રો વાત કરવામાં આવે તો દેવાયત ખાવડે મોનાલિસા વિશે ચાલુ ડાયરાની અંદર હમણાં બે દિવસ પહેલાં ચાલ કીધું બોલે બોલ્યા હતા કે મિત્રો મોનાલિસાને શું ખરેખર દેવાયત ખાવડે પૈસા આપ્યા છે કે કેમ આવું દેવાયત ખાવડને મોનાલિસા વિશે બોલવું પડ્યું મિત્રો. તો મિત્રો દેવાયત ખવડ મોનાલિસા વિશે એવું બોલ્યા હતા કે ખબર નહીં લોકોને મોનાલિસામાં શું ગમી ગયું છે મોનાલિસાની અંદર, તો લોકો કેમ આટલા મોનાલિસા પાછળ પાગલ થઈ ગયા છે ખબર જ પડતી નથી મિત્રો. એવા અલગ અલગ પ્રકારના દેવાયત ખાવડે ડાયલોગ બોલ્યા હતા ચાલુ ડાયરાની અંદર મિત્રો. અને મિત્રો વાત કરવામાં આવે તો લોકોને સૌથી વધારે મોનાલિસાની અંદર પસંદ આવતું હોય તો એની આંખો અને શ્યામ રંગ, કારણ કે મિત્રો આ આંખોએ તો પબ્લિકને એકદમ પાગલ બનાવી નાખી છે, કારણ કે મોનાલિસાના વિડીયો એટલા બધા વાયરલ થયા હતા મિત્રો કે તમે જવા જ દો. મોટી મોટી સેલિબ્રિટીથી લઈને મોટા મોટા ન્યૂઝ ચેનલવાળા એનું ઇન્ટરવ્યૂ લેવા માટે અલગ અલગ જગ્યાએથી આવતા હતા મિત્રો. અને સાધુ સંતો અને નાગા બાવાની વાત કરીએ મિત્રો તો એ પણ એની ઉપર મોહિત થઈ ગયા હતા મિત્રો.
અને મિત્રો, વાત કરીએ તો મોનાલિસા એ એક સામાન્ય ઘરની અંદરથી આવે છે અને એ એમનો રોજગાર મેળવવા માટે કુંભના મેળાની અંદર માળાઓ લઈને વેચવા માટે આવી હતી મિત્રો. પણ ખબર નહીં, એને ખુદને પણ ખબર નથી, એણે પણ ખુદે જણાવ્યું હતું કે હું આટલી હદ સુધી વાયરલ મારા વિડીયા થઈ જશે અને મને કુંભના મેળાની અંદર આટલી બધી પબ્લિક અલગ અલગ જગ્યાએથી મળવા અને ફોટો પાડવા માટે આવશે એ મને ખુદને પણ ખ્યાલ નહોતો મિત્રો, એણે ખુદે જણાવ્યું હતું. તો મિત્રો, આ મોનાલિસા વિશે તમારું શું કહેવું છે? ખરેખર મિત્રો, મોનાલિસા આ વાયરલ આટલા બધા વીડિયો થયા, પબ્લિકે આટલા બધા વીડિયો એના વાયરલ કર્યા, એ ખરેખર સારું કહેવાય કે ખોટું એ કોમેન્ટ્સ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો. અને જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.